નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે એક નાનકડા એવા ગામ એટલે કે ડેડાણ, જે ખાંભા તાલુકામાં આવેલું છે અને જે અમરેલીથી 65-75 કિલોમીટરના અંતરે આવેલું છે અને જે ખાંભાથી 14-15 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા ડેડાણ ગામમાં તમે આવો એટલે કે શ્યામ સુંદર ભગવાનનું એક સુંદર મજાનું મંદિર છે. આજે આપણે એના દર્શન કરશું અને મંદિર અંદર જોઈશું કે મંદિર અંદર શું શું પ્રવૃત્તિઓ ચાલે છે, મંદિર અંદર શું શું જોવાલાયક છે અને મંદિરનો જે ઇતિહાસ છે તે આપણે આજે ઉજાગર કરવાની કોશિશ કરશું. તો ચાલો મારી સાથે. જૂનો જે શ્યામ સુંદર ભગવાનનો જે આ જૂનવાણી ગેટ છે તમે જોઈ શકો છો. હવે આપણે મંદિર અંદર જઈશું. શ્યામ સુંદર ભગવાનનું જે આ મંદિર છે ત્યાં તમે તુલસીના વિવિધ વિવિધ નાના નાના મોટા મોટા જે તુલસી માતાના વિવિધ છોડ જોઈ શકો છો. અને આ મંદિર છે જે ખૂબ જ જૂનું મંદિર છે. આનો ઇતિહાસ પણ આપણે આગળ થોડીક વારમાં જોઈએ ઇતિહાસ શું છે અને મંદિર અંદરના પણ દર્શન કરીએ. અહીંયા ગૌશાળા પણ ચાલે છે, તો પહેલાં આપણે ગૌશાળા તરફ જઈએ અને એ જોઈએ. વ્લોગમાં તમે બન્યા રહેજો. ચાલો.
તમે લોકો આ બળદ જોઈ શકો છો જેનું ઓપરેશન કરેલું છે. અને અહીંયા તમે અનેક ગૌશાળા તો જોતા હો, પણ અમે આ ગૌશાળા જોઈને અમને આનંદ થયો કે અહીંયા બધી અલગ અલગ નંદીઓ બળદોની સેવા કરવામાં આવે છે. અને તમે જોઈ શકો, આ તમે જોયું હોય તો આપણે જે ગાયને પગથી ચાલી ન શકતી હોય તેને આમાંથી લઈને આવે. જો તમે કોઈ જોયું હોય તો કોમેન્ટ કરજો. અને અહીં અલગ અલગ નંદીઓ ગાય છે જેને કોઈને શિંગડામાં પ્રોબ્લેમ છે કે કોઈ વૃદ્ધાવસ્થામાં છે અને પાછળની બાજુમાં વાગેલું છે અમુકને, તો એવી બધી ગાયોને અને બળદોને સાચવવામાં આવે છે.
દૂધ આપતી ગાયોને જ રાખવામાં આવે છે કે બધી ગાયોને રાખવામાં?
ના, બધી ગાયોને રાખવા. દૂધ આપતી ગાયો 4-5 છે તે ઉપર છે, અને આ બધી જે નંદીને અલગ અલગ છે કે જે દૂધ નથી આપતા. આ ગૌશાળા છે અને અત્યારે બીજી ગાયો તો ચરવા ગઈ છે અને તમે જોઈ શકો છો.
આ ડેડાણમાં આવેલું જે શ્યામ સુંદર ભગવાનનું મંદિર છે તે પહેલાં અહીંયા હતું જૂનું મંદિર, અને એની પહેલાં SBI bank છે તેની બાજુમાં હતું. એટલે 3 વખત જે મંદિર બદલ્યું અને અત્યારે મંદિર જે છે તે ખૂબ ઊંચાણમાં છે. આ જે તમે જગ્યા જોઈ શકો છો ત્યાં પહેલાં મેન મંદિર હતું અને ત્યારે બાપુના જે ખંડ હતા તે પણ અહીંયા હતા. તમે જોઈ શકો છો જૂનું બાંધકામ છે, નળિયાવાળું, સુંદર મજાનું. અને આ જે ધરોહર છે બધી આપણે સાચવીને રાખવી જોઈએ. હવે આ ધીમે ધીમે ખતમ થાય, ધાબાવાળા મકાન આવતા જાય છે, એમ આ બધું હવે લુપ્ત થતું જાય છે. પણ સુંદર મજાની આ ઘટના છે ને. હવે આપણે મંદિર જોઈએ, મેન મંદિર કે જે 3 વખત બદલાણું છે. કેટલી વાર? 3 વાર. અને હવે આપણે એ મંદિર જોઈશું તો એ પણ આગળ જ છે. આ મંદિર આ બધું બતાવવાનું એટલે જરૂર છે તમને બધાને કે તમને બધાને ખબર પડે કે આ બધી વસ્તુઓ છે. તમે અહીંયા આવો મંદિરે તો ખાલી દર્શન કરીને ના જતા રહ્યો, આ બધી વસ્તુ જોવો તો તમને આનંદ મળે, જો તમને ઐતિહાસિક વારસાની મજા આવતી હોય તો. તો ચાલો હવે આગળ આપણે મંદિરના દર્શન કરીએ. તો હવે આપણે મંદિરના દર્શન કરશું અને શ્યામ સુંદર ભગવાનના જે દર્શન કરશું. તો ચાલો મારી સાથે.
સુંદર મજાનું શ્યામ સુંદર ભગવાનનું જે આ મંદિર છે, જે દુધાધારી બાપુ જે 1000 વર્ષો પુરાણા તુલસીશ્યામ મંદિરે જ્યાં છે, અને આ 1008 મહંત શ્રી સીતારામ બાપુ. અને આ તમે અહીંયા દર્શન કરી શકો છો શ્યામ સુંદર ભગવાનના. સુંદર મજાનું આ મંદિર છે જે ડેડાણમાં આવેલું છે. હવે અત્યારે આપણી વચ્ચે ડેડાણ ગામના લોક સાહિત્યકાર ચંપુભાઈ ગીડા છે, તો આપણે એને થોડુંક મંદિરના ઇતિહાસ વિશે પૂછશું, કારણ કે ચંપુભાઈને વધારે ખબર હોય આપણી કરતાં, કારણ કે આપણે તો ભોમિયા છીએ પણ સાહિત્યની ખબર હોય એવા લોક સાહિત્યકાર. તો ચંપુભાઈ પૂછશે આપણે બે ત્રણ પ્રશ્નો, અને આપણે ચંપુભાઈને પૂછશું કે મંદિરનો ઇતિહાસ શું છે.
વાહ વાહ વાહ.
રેડી ચંપુભાઈ, બોલો.
જય શ્યામ પહેલાં તો બધાને અને જય માતાજી, જય શ્યામ. તો અત્યારે આપણે શું કહેવાય, રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાંથી અને અવનવા ગામડાની માલિપા અમે ઘણીવાર ભેળા થતા હોય ભાઈની હારે. હમણાં અમે જોગીદાસ બાપુ ખુમાણની જ્યાં પ્રતિમાનું અનાવરણ થયું ત્યાં પણ અમે મૌલિકભાઈ અને ભાઈ અમે મુલાકાત કરેલી અને ખૂબ જ સરસ રીતે આમ જોઉં છું વાવડીના વિડીયો છે, આજુબાજુના ગામ અમરેલી જિલ્લાની માલિપા જે વિડીયો બનાવવા જાય ટૂંકની માલિપા, ટૂંકમાં આપણે કહીએ તો અત્યારે અમારા ગામમાં પણ તમે આવ્યા છો અને ડેડાણનો ખૂબ જ સરસ શ્યામ સુંદર ભગવાનના જે બ્લોગ વિડીયો અને દર્શનને ઇતિહાસને ઉજાગર કરવા માટે ખૂબ સરસ મહેનત કરી રહ્યા છો. તો પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર.
તો તમે મંદિરના ઇતિહાસ વિશે અમને કંઈક જણાવો તો અમને આનંદ થાય.
મંદિરના ઇતિહાસ વિશે તો બહુ જાજી વાતો છે, જે સ્કંદ પુરાણની માલિપા પણ આપણે ઉલ્લેખ છે ભગવાન શ્યામ સુંદર.
તો તમે મંદિરનો થોડોક સંસ્કૃતમાં ઇતિહાસ અમને જણાવો.
હવે ભાઈ એવું છે ઇતિહાસનું તો આ તુલસીશ્યામ ભગવાન છે જે ગાંડી ગીરની માલિપા, હરિ ખેલતે હરિ કૂદતે હરિ ગુંજન હરિવાસ, હરિ હરિ વનરાય મેં હરિલીન હરિદાસ. હરિનામ ઘોડા, હરિનામ હરણ, હરિનામ સિંહ અને હરિનામ એટલે કે ભમરો, અને હરિનામ એટલે કે ભગવાન શ્યામ, અને હરિનામ દુધાધારી બાપુનું પૂર્વ આશ્રમ હરિદાસ બાપુ. હરિ ખેલતે હરિ કૂદતે હરિ ગુંજન હરિવાસ, હરિ હરિ વનરાય મેં હરિલીન હરિદાસ. એ દુધાધારી બાપુ અરે આ વાત જે જોઈન્ટ છે, હજારો વર્ષ પહેલા ભગવાન તુલસીશ્યામ તો ત્યાં હતા ધરતી માથે. દુધાધારી બાપુને જે સપને ગયા દેવા સત્યાની આખી વાત છે. અને દુધાધારી બાપુના સપને ભગવાન શ્યામ આવ્યા કે મારે તારી હારે તારા હાથે મારે જગતના ચોકમાં પૂંજાવું છે. એ દુધાધારી બાપુ બહુ મોટી વાત છે. એમાં ડેડાણના દરબાર મૈયા બાપુ કોટીલાને એવી ટેક હતી, ઘોડા માથે અહવાર થઈને હવારના પોરમાં બાગડતા ધમ્મા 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 ઘોડેની માથે અહવાર થઈ અને તુલસી શ્યામમાં એમ કહેવાય છે કે ભગવાન શ્યામના દર્શન કરવા માટે જાય, આવી ટેક હતી. ત્યાં સુધી અન્ન પણ નતા લેતા અને પાણી ગ્રહણ નતા કરતા.
વાહ,
આવો ઇતિહાસ. એક ઘોડી ન્યા હોય, ત્યાંથી પછી ઘોડી લઈને અહીંયા આવતા રાજમાં. પછી આવું બહુ બન્યું. પછી તો એની સાથે ખૂબ જ સારી ઘટનાઓ પણ જાજી જોઈન્ટ છે. અને બાપુને મોજના તોરા છૂટ્યા એકવાર કે મૈયા કોટીલા કુછ માંગ લે. એટલે બાપુ કીધું હું તો કાઠીનો દીકરો, મૈયા બાપુ કીધું મારે તો રાજ છે, રાજ છે, ડેડાણ સ્ટેટ હતું એ સમયની માલિપા, અને નોકરો છે અને સારી જાગીર હતી. એટલે કીધું બાપુ મારે કાંઈ શું માંગવાની જરૂર છે. અને ત્યારે કીધું તું કે બહુ કીધું ને ત્યારે કીધું બાપુ મારે શેર માટીની ખોટ છે. એટલે દઈ જાય ઘર ચોળું ભીંજાય ચૂંદડી. હજી પણ એ નણદોના મેણા સહન ન થતા હોય, હજી પણ વાંજિયાના એ મેણા એમ કહેવાય છે કે આ દુનિયાની માલિપા જો કોઈને દુઃખ હોય તો હજી શ્યામ ભગવાનની પાસે આવી અને હજી જો આહુડા પાડે તો હજી પણ એ દીકરા દેવાવાળો ભગવાન શ્યામ હજી તુલસી શ્યામમાં એટલે કે ડેડાણની માલિપા બિરાજમાન છે. એ શ્યામ ભગવાન એ દુધાધારી બાપુએ પોતાના એમ કહેવાય છે કે સમાધિ ગાળી અને જવાની તૈયારી કરી ત્યાં એના શિષ્ય ખોડીદાસ બાપુ બે પગે અપંગ હતા અને એણે કીધું કે બાપુ તમે રહેવા દો, હું તમારો શિષ્ય છું, હું જાઉં છું. અને એણે જીવતા સમાધિ લીધેલી. અને સમાધિ લેતી વખતે ખોડીદાસ બાપુએ શ્યામ ભગવાનને સામું જોયું એટલે કીધું કે તમે કેમ? એટલે ત્યારે દુધાતારી બાપુએ એમ કીધું હતું કે બાપુ, દુધાતારી બાપુને ખોડીદાસ બાપુએ કીધું કે આને હાટું તો હું શું કહેવાય જોગી બન્યો છું. અને ત્યારે કીધું તું જા, શ્યામ ભગવાન તારી ભેળો છે. અને ત્યાંથી પછી શ્યામ ભગવાનને ડેડાણમાં હતે સ્થાપના કરવામાં આવી હતી શ્યામ ભગવાનની. અને ડેડાણની માલિપા ખોડીદાસ બાપુએ દાંત હોતો દીકરો એમ કીધું કે દાંત હોતો દીકરો આવે ને તો માનજે દુધાતારી મહંતે દીધો છે. ખોડીદાસ બાપુએ જીવતા સમાધિ લીધી. અને આયા એમ કહેવાય છે કે મૈયા કોટીલાના ઘરના કાઠિયાણીના એ એમ કહેવાય છે ઉદરની માલિપા એ 9 મહિને એમ કહેવાય છે કે દાંત હોતો દીકરો આવ્યો હતો ને એનું નામ દંતો કોટીલો રાખજો, દાંત હોતો જેનો જન્મ થયો હતો. આ સંતોની આ ભૂમિ છે. અને બહુ પછી દંતા બાપુ કોટીલાએ પણ શ્યામ ભગવાનની એવી સેવા કરી અને એને જાફરાબાદના એ સમયમાં તો ગામ ઘરા હાટું ધીંગાણા થતા, એમાં દંતા બાપુ કોટીલાએ જાફરાબાદના સીદીઓ હારે યુદ્ધ કરેલું. આવા બધા વર્ણનો આવે છે અને એક સુરવીરતાનું પાત્ર છે. અને એક મોટી વાત કે જોગીદાસ બાપુ ખુમાણ જ્યારે બારવટે હતા અને એમના દીકરી બા ડેડાણમાં હાહરે હતા અમારા ગામમાં ડેડાણમાં ગઢની માલિપા. એટલે એનો પણ આ જોરદાર ઇતિહાસ છે સાહેબ કે વળે નહીં કરે દુનિયામાં ગે ગે પેપેથી ઘડીક હણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે. ઇતિહાસ તો બહુ મોટો છે ભાઈ, પણ ટૂંકમાં સંક્ષિપ્તમાં તમને ઇતિહાસ કીધો.
નહીં નહીં, વાત સાચી.
એટલે શ્યામ ભગવાનની અહીંયા સેવા થતી આવે છે. અને આજે પણ અહીંયા કોટીલા ભાઈઓ પણ અહીંયા મહેશભાઈ કોટીલા અહીંયા ટ્રસ્ટી છે અને ખૂબ ટ્રસ્ટી નતા ત્યારથી જ અહીંયા સેવા કરે છે શ્યામ ભગવાનની. અને 18 વર્ણની અહીંયા આસ્થા જોડાયેલી છે શ્યામ ભગવાનની. તો શ્યામ સુંદર ભગવાનની જય, જય માતાજી.
જય માતાજી. તો તમે અત્યારે આપણી સાથે ચંપુભાઈ ગીડા હતા, જેણે આ શ્યામ સુંદર ભગવાનનું જે ડેડાણમાં મંદિર આવેલું છે તેનો ઇતિહાસ કીધો અને ટૂંકમાં ઇતિહાસ કીધો અને ખૂબ સારો એવો તમને લોકોને જોવા મળશે આ વિડીયો. અને તમે જોઈ શકો છો જે તુલસીશ્યામમાં જે પ્રમાણે જે મૂર્તિ છે એવી જ રીતના અહીંયા સુંદર મજાની ચાંદીના સિંહાસન ઉપર જે સુંદર મજાની મૂર્તિ છે તમે જોઈ શકો છો.
ચાંદીના સિંહાસન.
અને સામે આપણે તુલસીશ્યામ જાઓ એટલે સામે ડુંગર ઉપર રૂક્ષ્મણીમાં બિરાજમાન છે અને અહીંયા સામે છે, તો આપણે મંદિર ત્યાં જઈને હવે દર્શન કરીએ. તો લોગમાં બિના રહ્યો, મંદિર બતાવું તમને.
આપણે શ્યામ સુંદરમાં ભગવાનના દર્શન કર્યા, ત્યારબાદ આપણે રૂક્ષ્મણી માનું સામે જ મંદિર છે તેના દર્શન કરીએ. તમે તુલસીશ્યામ જાઓ તો ત્યાં ડુંગર ઉપર મંદિર છે રૂક્ષ્મણી માનું અને અહીંયા મંદિરની સામે જ રૂક્ષ્મણી માનું મંદિર છે. જો તમે લોકો ખાંભા કે રાજુલા બાજુને આ બાજુ ડેડાણના ગામડામાં રહેતા હોય, જો તમે તુલસીશ્યામ ન જઈ શકતા હોય તો રૂક્ષ્મણી માના દર્શન કરવા હોય અને શ્યામ સુંદર ભગવાનના દર્શન કરવા હોય તો તમે લોકો અહીંયા આવી શકો છો. ખૂબ જ સુંદર મજાનું મોટું વાતાવરણમાં અને તમે ચારે બાજુનું વાતાવરણ જોઈ શકો છો. સારું એવું મંદિર છે, તો આ બાજુ જરૂર એકવાર મુલાકાત લેવી. તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો તો તમારી આજુબાજુમાં આવી ઐતિહાસિક જગ્યા હોય તો અમને બતાવો અને અમે વિવિધ પ્લેટફોર્મ ઉપર છીએ, જેવા કે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં, તો અમને આજે જ ફોલો કરો અને આવા નવા વિડીયો તમારી આજુબાજુમાં કોઈ જગ્યા હોય તો અમને બતાવતા રહ્યો. Thank you.